Hello children. Good morning. Hari Om. How are you all? I hope you all are fine. Right? So children, today is our activity day. અને આજે આપણે એક્ટિવિટીમાં શું કરવાનું છે ખબર છે બાળકો? તમારે નવા નવા ફૂલોના નામ વિશે જાણવાનું છે અને એક્ટિવિટીનું નામ છે બગીચાના ફૂલ. તો જોઈએ, જો અહીંયા પહેલું ફૂલ કયું છે? સૂરજમુખીનું. તો બાળકો, તમારે આ એક્ટિવિટીમાં તમારે કોઈ પણ સ્ટીકર અથવા તો તમે ડ્રો કરો જાતે આ જે બધા ફૂલ છે તે, અથવા તો કોઈ પેજ હોય, તમને વધારાના કોઈ આગળના પેપર આવેલા હોય, એમાંથી પણ તમને જો આ ફ્લાવર મળે તો તમે એને કટ કરીને તમારી નોટબુકમાં ચોંટાડી શકો છો અને નીચે એ ફ્લાવરનું નામ તમારે લખવાનું છે. તો પહેલું અહીંયા મેં તમને ફ્લાવર બતાવ્યું છે, સૂરજમુખીનું છે. બીજું છે જાસૂદનું, અહીંયા ડહેલિયા. તમે કોઈ પણ ફ્લાવર તમે ચોંટાડી શકો છો નોટબુકમાં. પણ અહીંયા હું તમને જે ફ્લાવર બતાવું છું એ એક્ઝામમાં પણ આવી શકે છે. ઓકે, ગુલાબ, ગલગોટો, મોગરો, લીલી, ચંપો એન્ડ ફિનિશ. તો બાળકો, આપણે આ મેં તમને ફ્લાવર જે બતાવ્યા એ તમારે નોટબુકમાં સ્ટીકર અથવા તો કોઈ પણ ડ્રો કરી શકો છો, અથવા તો કોઈ આગળના પેપરમાં તમને ફ્લાવર મળે તો એ પણ તમે કટ કરીને ચોંટાડી શકો છો અને નીચે એનું નામ તમારે લખવાનું રહેશે અને એ ફોટો તમારે મને સેન્ડ કરવાનો છે. Okay, thank you. Stay home, stay safe.